અંકલેશ્વરના ગુંજ સોસીયલ ગ્રુપ દ્વારા નવમો સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. અંદાજિત એકાવન જેટલા જોડાઓએ આ સમૂહલગ્નમાં જોડાઈ અને પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ ગ્રુપ દ્વારા છેલ્લા નવ વર્ષથી અવિરતપણે આ સમૂહલગ્નનું આયોજન કરવામાં આવે છે.
મારું નામ નેહાબેન રસિકભાઈ વસાવા છે. મારા માતા પિતા નથી અને મારું ગુંજમાં લગ્ન થઈ રહ્યું છે ને જે ગ્રુપના લોકોએ છે એને મને ખૂબ સાથ આપ્યો છે. મારા માતા પિતાની કમી મેં કમીને પૂરી કરી છે.
ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા છેલ્લા નવ વર્ષથી સમૂહ લગ્નનું આયોજન કરવા કરવામાં આવે છે. તે પ્રસંગે આજ રોજ ત્રેવીસ બે બે હજાર પચીસના દાડે અંકલેશ્વરમાં એકાવન દીકરીઓના પરણાવવા પરણાવવાનો પ્રોગ્રામ ચાલે છે. તે તબક્કે આ જે દીકરીઓ ખરી ને, એ દીકરીઓ, એકાવન દીકરીઓમાંથી લગભગ પંદર દીકરીઓ એવી છે જેના અમુકના તો મા બાપ જ નથી, ત્યાર પછી કોઈના મા નથી, કોઈના બાપ નથી. ને અમે એકાવન દીકરીઓને એ ધ્યેયથી લગ્ન કરાવીએ છીએ કે કે ભલે મા બાપ હોય ના હોય, પણ અમે એ ધર્મના એક પિતા તરીકે, એક ભાઈ તરીકે, એક મામા તરીકે એમનો કન્યાદાન કરીએ છીએ. તો ખૂબ ધૂમધામથી કરીએ છીએ, આપ જોઈ રહેલા છો. સાથે સાથે આ વખતે દર વખતે અમે કંઈક નવું વિચારીએ છીએ કે કંઈ આપણે દીકરીઓ માટે બીજું શું વધારાનું કરી શકીએ. તો આ વખતે એકાવન દીકરીઓને સિલાઈ મશીનનું આયોજન કરવામાં આવ્યું, એમને આપવામાં આવે છે. એ સિલાઈ મશીન સાથે સાથે એ લોકોને છ મહિનાની ગુંજ સોશિયલ ગ્રુપ તરફથી, અમારા ગ્રુપના જ એ છે ગ્રુપમાંથી જ એ લોકોને છ મહિનાની ટ્રેનિંગ આપવામાં આવશે. ત્યાર પછી એમને સર્ટિફિકેટ આપવામાં આવશે. આ અને એ સર્ટિફિકેટ લેવા પછી કે આ એ આત્મનિર્ભર બની શકે એ ધ્યેયથી અમે આ પગલું લીધું છે. ને દર વખતે આ આ રીતે અમે કરતા જ હોઈએ છીએ ને ખરેખર આનંદ થાય છે કે આ દીકરીઓને અમે કંઈક આ ભગવાને અમને કંઈક આશીર્વાદ આપેલા છે કે અમને આ મોકો મળે છે.
Subscribe now and press the bell icon.